અમે લોકો કાલે સમજૂતીની વાત ચાલુ હતી, સમજૂતી થઈ ગઈ, કાંઈ વાંધો નહીં કે 15 તારીખે. પછી મેં કીધું વાંધો નહીં, પહેલી તારીખે તમારા પૈસા તમને આપી દઈશ. પછી લોકો કહે કે ના ના, કે અમને અટાણે ને અટાણે જોઈએ છે. અમારી સમજૂતી થઈ ગઈ ને અચાનક પાછો એ કે સમાધાન થઈ ગયું ને અચાનક અમે બેઠા હતા ને ડાયરેક્ટ 15-20 જણાનો ટોળો અમારા ઉપર ચડી આવ્યો. એમાં 9 જણા અમારા જીજી હોસ્પિટલમાં દાખલ છે ને એક જણો અમારો જે માણસ હતો મારા બનેવી એ ગુજરી ગયો. એ લોકો પછી કે કાંઈ વાંધો નહીં, પહેલાં સમાધાનની વાત કરી ગયા ને પછી આવીને ડાયરેક્ટ હુમલો કર્યો અમારા ઉપર.
કયા બાબતે માથાકૂટ હતી અને કેટલા લોકો આવ્યા, ક્યાં હથિયાર વડે છે?
એ લોકો પાસે છુરી, તલવાર, ધોકા, પાઇપ એ બધું હતું ને એ અમારી મચ્છી ફિશિંગની બોટનો હતો. એટલે 5,25,000 એ લોકોને દેવાના હતા, 4,25,000 મેં આપી દીધા. પછી એ લોકો કહે કે હવે લાખ રૂપિયા, મેં કીધું લાખ રૂપિયા તમારા દઈ જ દેવાના છે. તો પછી એ લોકો કે કાંઈ વાંધો નહીં, સમજૂતી થઈ ગઈ કે દઈ દેજે તું. પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, અમે લોકો બેઠા હતા, એ લોકો ડાયરેક્ટ પૂરેપૂરી તૈયારી કરી, પ્લાન કરી ઘરેથી ડાયરેક્ટ અમે અહીંયા બેઠા હતા, અહીંયા આવીને ચાલુ જ થઈ ગયા.
કોણ હતું અને એ લોકો કયા વિસ્તારમાં રહે છે?
પછી એક અકબર બુચડ હતો એમાં, પછી એક સદીક હજરત હતો, ઉર્ફે સદીક હજરત, ને ઓલો જાફર બુચડ હતો, ને એક અમર બુચડ હતો, ને એક ઓલો આપણે યુસુફ ગંડાર હતો.
કયા વિસ્તારમાં રહે છે તમારે?
એ બધા અલગ અલગ વિસ્તારમાંની આવ્યા હતા. ત્રા ફરિયાના હતા, ધારના હતા, ગામના હતા, એ અમારા ગામના અલગ અલગ લતાના હતા બધે.
જામનગર જિલ્લાના પંચે પોલીસ સ્ટેશન વિસ્તારના સચાણા ગામે ગઈકાલ રોજ એક જ કોમના વ્યક્તિઓ દ્વારા સામસામે મોટી બબાલ થતાં મારામારી થયેલ અને તેમાં એકનું મર્ડર થયેલ. હકીકત એમ છે કે ફરિયાદી શ્રી હાજી બચુભાઈ કક્કલ દ્વારા આરોપી છે અકબર દાઉદ બુચડ પાસેથી ફીસ મારવા માટેની જાળી વેચાતી ખરીદવામાં આવેલ, જેના પૈસા છેલ્લા 3 મહિનાથી આપવાના બાકી હતા. તેમાંથી 5.25 લાખ પૈકી 4 લાખ જેવા આરોપી દ્વારા, અરે ફરિયાદી દ્વારા આપી દેવામાં આવેલ, જ્યારે 1,10,000 રૂપિયા બાકી હતા, જે ગઈકાલ રોજ સાંજે ફરિયાદીની દુકાને જઈ અને આ પૈસાની માગણી કરતા બંને પક્ષે ઉગ્ર બોલાચાલી થઈ અને પથ્થરમારો કરી અને આરોપી અકબર દાઉદ બુચડ દ્વારા આ કામના ફરિયાદીના બનેવી ઇસ્માઇલભાઈને પેટના ભાગે છરી મારી દેતા તેનું મરણ થયેલ છે. તે સિવાય 9 વ્યક્તિઓને આ બબાલની અંદર ઓછી વધતી ઈજાઓ થયેલ છે. આ કામે આરોપીઓ કુલ 14 વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં આ અકબર દાઉદ બુચડ તેમજ તેના પરિવારના ઉમર દાઉદ બુચર, સિદ્દીક દાઉદ બુચર, જાફર ઉમર બુચર, ઇમરાન ઉમર બુચર, અફજલ ઉમર બુચળ, જુસબ ઓસમાણ ગંડાર, સુલતાન જાકુભાઈ બુચળ, આબિદ હાજી સાયચા, જાકીર હુસેન જુમા અલી જામ, સબ્બીર અસગર અલી બુચળ અને જિલ્લાની અસગર બુચળ, જાવેદ જુમા અલી જામ અને જુમા અલી જામ બધાએ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમાં બીએનએસ કલમ 103(1), 118(2), 118(1), 115(2), 189(2), 191(2), 191(3), 190 અને જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કર્યો છે. આ 14 આરોપીઓ પૈકી પોલીસ દ્વારા તાત્કાલિક કુલ 7 આરોપીઓને હસ્તગત કરવામાં આવેલ છે, જેમાં જાફર ઉમર બુચળ, ઇમરાન ઉમર બુચળ, અફજલ ઉમર બુચળ, જાકીર હુસેન જુમા અલી જામ, સબીર અસગર બુચળ, જિલાની અસગર બુચળ અને જાવેદ જુમા અલી જામને હાલ પોલીસ કસ્ટડીમાં છે. બાકીના આરોપીઓની પીઆઈ જામનગર પંચ એ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા તપાસ કરી રહેલ છે. તેમજ આ કામે આરોપી પકડવા માટે એલસીબીની ટીમ પણ સાથે રાખવામાં આવેલ છે. સ્થળ ઉપર સામસામે બંને મોટા જૂથમાં બનાવ બનેલ હોય ત્યાં સ્થળ ઉપર જરૂરી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે હાલ, અને બીજો અન્ય બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવેલ છે.